હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય પલાશનો પાઠ 7 એકલના ઓવારણાનો છેલ્લો વિભાગ એટલે કે ચોથો વિભાગની સમજ મેળવશું. બાળમિત્રો, અગાઉના વિડીયોમાં આપણે વાર્તા જોઈ, ગીત જોયું, એને અનુલક્ષીને પ્રશ્નોના જવાબની સમજ મેળવી. આજે પણ આગળ વધતા કેટલીક પ્રવૃત્તિઓના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. આ પાઠના અન્ય વિડીયોઝ તમે ડિસ્ક્રિપ્શન કે પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો. તો ચાલો સમજીએ પાઠ 7 એકલના ઓવારણા. પ્રવૃત્તિ નંબર 4.2. કાવ્યમાં કહેવાયું હોય તો ખરું કરો અને ન કહેવાયું હોય તો ખોટું કરો. અહીં કેટલાક વાક્યો આપેલા હશે. જો કાવ્યમાં કહેવાના હશે તો સાચું, ન કહેવાના હોય તો ખોટું લખવાનું છે. 1. કોઈ સાથ ન આપે તો પણ આપણને પોતાને કરવા જેવા કામ લાગે તે કરતા રહેવું. આ વિધાન સાચું છે, આથી તેની સામેના ખાનામાં ખરું લખીશું. સવાલ 2. ડરી ગયા પછી પણ મોટાભાગના લોકો કહેવા જેવી વાત કહે છે. ખોટું. સવાલ 3. કોઈ કામ છોડીને બધા પાછા વળે તો પણ તું તે કામ આગળ વધારજે. સાચું. 4. તમને જે ગાવાનું મન થાય તે તમારે સૌની સાથે જ ગાવું. ખોટું. 5. જ્યારે બધા સંતાઈ જાય ત્યારે તું પણ સંતાઈ જજે. ખોટું. 6. પગમાં લોહી નીકળે તો પણ તું રાનમાં આગળ વધતો રહેજે. ખરું. 7. રાત તોફાની હોય ત્યારે બધા બારણા બંધ કરી ઘરમાં જ રહેવું. ખોટું. 8. તું અંજવાળું અને હૂંફ આપનાર દીવો થજે. સાચું. 9. એકલો શબ્દ માત્ર છોકરાઓને જ લાગુ પડે છે. ખોટું. 4.3. આ ઘટનાઓ વાંચો. તે ઘટના કાવ્યના કયા ભાગને લાગુ પડતી લાગે છે તે લખો. નીચે ઘટના દર્શાવી છે, તે ઘટના કાવ્યના કયા ભાગને લાગુ પડે છે તે લખવાનું છે. 1. સામા પટેલે એકલે હાથે સીમમાં વૃક્ષો ઉછેર્યા. 2. દિવ્યાએ મિત્રો સાથે નદી કિનારે જઈ નદી, પથ્થર, પરપોટા, તડકો વગેરે ધ્યાનથી જોવાનું નક્કી કર્યું. સુરેશે કહ્યું કે તેને લેસન કરવાનું છે. મયુરીએ કહ્યું કે માસીના ઘરે જવાનું છે. એમ એક પછી એક મિત્રો તેમાંથી નીકળી ગયા એટલે દિવ્યા નદીએ એકલી ગઈ. 3. હીરોએ જોયું કે કેટલાક તોફાનીઓ એક વૃદ્ધને હેરાન કરે છે. હીરો તેમને સમજાવવા ગયો તો તોફાનીઓ હીરોને મારવા લાગ્યા. બીજા કોઈ તેમની મદદે ન આવ્યા. હીરોને લાગ્યું તેમ છતાં તેણે વૃદ્ધાને બચાવ્યા.
4. રાજા પોરસે બીજા રાજાઓને યુદ્ધમાં જોડાવા કહ્યું, પણ સિકંદર સામે લડવા કોઈ રાજા આવ્યો નહીં. ત્યારે પોરસ પોતાની સેના લઈને સિકંદર સામે લડવા ગયો. હવે આ ઘટના કયા ભાગને લાગુ પડે છે તે લખીએ. વાક્ય 2 એક પહેલું આવશે, ત્યારબાદ ચોથું વાક્ય બીજું, ત્યાર પછી પહેલું વાક્ય ત્રીજું અને અંતે ત્રીજું વાક્ય આવશે. 4.4 વાક્ય વાંચો, શબ્દનો અર્થ ધારો, સાચા લાગતા અર્થ સામે ખરું કરો. અહીં વાક્ય વાંચવાનું છે અને શબ્દનો અર્થ ધારવાનો છે, સાચા લાગતા અર્થ સામે ખરું કરવાનું છે. સવાલ 1. સાંજ પડતા જ મેહુલ બધાને રમવા માટે હાંક પાડે. ગાંધીજીની હાંક સાંભળી લોકો અંગ્રેજો સામે અહિંસક આંદોલન કરવા તૈયાર થઈ ગયા. હવે ઉપર શબ્દના અર્થ ધારીએ. હાંક એટલે મોટો અવાજ કે બોલવા માટેની બૂમ કે પડઘો? તો સાચો જવાબ આવશે બોલવા માટેની બૂમ. આથી તેની સામે ખરું કરીશું. ત્યારબાદ સવાલ 2. લુચ્ચો વરસાદ બરાબર નિશાળ જવાને ટાણે જ આવે છે. ચંદુ અને રમેશ ફિલ્મ જોતા હતા તે ટાણે જ એક બિલાડી ઉંદર પકડવા કૂદી. ટાણું એટલે જમવાનું કે ઘંટનો અવાજ કે ચોક્કસ સમય? સાચો જવાબ ચોક્કસ સમય. આથી તેના પર ખરું કરીશું. 3. ફિયોનાની આયાની આંખમાં ગુસ્સો નીકળતો હતો. સહેજ તડકો પડતા જ તરલિકાના પપ્પાને પરસેવો નીકળવા લાગે છે. નીકળતું એટલે ટપકતું કે બહાર જતું કે ગટર? તો જવાબ આવશે ટપકતું. ટપકતું. 4. રાન એટલે ગીરનું રાન સિંહ માટે પ્રખ્યાત છે. લક્ષ્મણ જેવો ભાઈ હોય તો રામને રાનમાં જવાની બીક નથી. રાન એટલે ગીતનો રાગ, જંગલ કે રાતનો સમય? જવાબ આવશે જંગલ. 4.5 શબ્દ અને તેનો અર્થ વાંચો. આપેલ વાક્યમાંથી જે વાક્યમાં શબ્દ સાચા અર્થમાં વપરાયો હોય તેની આગળ ખરું કરો. આ જ શબ્દોનો પ્રયોગ કરી તમારું વાક્ય બનાવો. 1. મોં ફેરવવું એટલે મદદ કરવાની ના પાડવી. નીચે વાક્યો આપ્યા છે. અદિતિ રોજ જાતભાતની બોલપેનો લઈને શાળાએ આવે, પણ પોતાની પાસે બોલપેન ન હોવાથી કોઈ તેની પાસે માગે તો તે તરત મોં ફેરવી લે. બોલપેન ન આપે તે ન જ આપે. બીજું, રેખાના મોં પર તડકો પડતો હતો એટલે તેણે મોં ફેરવી લીધું. તો ખરું કરીશું પહેલા વાક્યની સામે.
અને વાક્ય લખીએ. ખુશીએ મોહિનીને પોતાના ગૃહ કાર્યમાં મદદ કરવા કહ્યું તો મોહિનીએ મોં ફેરવી લીધું. સવાલ 2, હૈયું ખોલવું એટલે ખાનગી વાત કહેવી. હવે વાક્ય વાંચીએ. સરલાની મમ્મી તેની બહેનપણી જેવી છે. સરલા મમ્મી આગળ હૈયું ખોલીને વાત કરી શકે છે. બીજું, મંજુલાએ મેદાનમાં મોર જોયો. તેણે મોં અને હૈયું ખોલીને આખા વર્ગને કહ્યું, એ જુઓ મોર. એક વાક્ય લખીએ. મારા ફોઈ હંમેશા મારી મમ્મીને હૈયું ખોલીને બધી વાત કરતા હોય છે. ખરું કરીશું પેલું અને ત્રીજું વાક્ય. 3, દીવો થવું એટલે માર્ગદર્શક થવું, રસ્તો બતાવનાર થવું. વાક્ય છે, જૂના જમાનામાં પ્રાણીની ચરબી બાળતા, હવે તો વીજળીના દીવા થઈ ગયા. પાંડવો જ્યારે જ્યારે મુશ્કેલીમાં આવતા ત્યારે કૃષ્ણ તેમનો દીવો થતા. શબ્દનો ઉપયોગ કરીને વાક્ય લખીએ. મુશ્કેલ કે સંકટ સંજોગોમાં જે દીવો થાય તે જ આપણો સાચો સગો. ખરું કરીશું છેલ્લા બે વાક્યની સામે. 4, 6, 1. આ પંક્તિઓનો જે અર્થ તમને યોગ્ય લાગે તેની સામે ખરું કરો. અહીં પંક્તિ આપેલી છે. સૌના મોં સિવાય એટલે બધા ચૂપ થઈ ગયા છે અને વાત કહેવાની હિંમત કોઈ કરતું નથી. આ બે યોગ્ય છે, આથી તેની સામેના ખાનામાં ખરું કરીશું. સવાલ 2, તારા મનનું ગાણું એકલો ગાને રે એટલે તને જે કરવાનું યોગ્ય લાગે તે કર અને તને જે કહેવા જેવું લાગે તે કહી દે. સવાલ 3, સૌ ખૂણે સંતાય એટલે મુશ્કેલી આવે ત્યારે ફક્ત પોતાને બચાવે. 4, લોહી નીકળતે ચરણે એટલે પોતાને ખૂબ તકલીફ હોય તો પણ. 5, ઘનઘોર તુફાની રાત એટલે ભારે મુશ્કેલીનો સમય. 6, બાર વાસે તને જોઈ એટલે મદદની ના પાડે. 7, વીજે સળગી જઈને દીવો થવું એટલે મુશ્કેલી વેઠીને મદદ કરવી. 4, 6, 2. તમને શું લાગે છે? યોગ્ય વિકલ્પો સામે ખરું કરો. અહીં વિકલ્પોની સમજ મેળવીએ. 1, મોટાભાગના લોકો કહેવા જેવી વાત કહેતા ડરે છે કારણ કે તેમને લાગે છે કે વિકલ્પ તેથી તેમને નુકસાન કે સજા થશે. બીજો વિકલ્પ તેથી તેમના વખાણ થશે કે તેથી તેમના સંબંધો બગડશે. સાચો જવાબ આવશે તેથી તેમના સંબંધો બગડશે. આથી આ વાક્યની સામેના ખાનામાં ખરું કરીશું. 2, મોટાભાગના લોકો હિંમત કરતા નથી કારણ કે તેમને તકલીફ વેઠવી ગમે છે કે તેમને આરામનું જીવન ગમે છે કે તેમને સાહસ કરવું ગમે છે. સાચો જવાબ આવશે તેમને આરામનું જીવન ગમે છે. 3. બધા લોકો મુશ્કેલીમાં હોય ત્યારે દરેક જણ ફક્ત પોતાનું ઘર સાચવે છે, એકબીજાને મદદરૂપ થાય છે, પાડોશીઓને મદદરૂપ થાય છે. સાચો જવાબ ફક્ત પોતાનું ઘર બચાવે છે. 4.7. શોધીને ચર્ચા કરો. અભિમન્યુ માટે કઈ કઈ પરિસ્થિતિઓ મુશ્કેલીભરી હતી? તેમ છતાં અભિમન્યુએ શું કર્યું? આનો જવાબ વિદ્યાર્થીએ જાતે લખવો. 4.8. આવા સમયે કોણ શું કરે? લખો. ટાણું કે પરિસ્થિતિ. મોટાભાગના લોકો કાવ્યનો સાર સમજનારા કે અભિમન્યુ જેવા? કુટુંબના રક્ષણ માટે લડવાનું થાય, પોતાનું રક્ષણ માટે લડે છે. મોટાભાગના લોકો પોતાનું રક્ષણ માટે લડે છે, આખા કુટુંબના રક્ષણ માટે લડે છે. પોતાના વિસ્તારમાં કોઈ આફત આવે તો મોટાભાગના લોકો પોતાનું ઘર સાચવીને બેસી રહે છે. મુશ્કેલીમાં સૌને મદદ કરવા આગળ વધે. શક્તિશાળી વ્યક્તિ બીજાને તકલીફ આપે, સંતાઈ જાય કે તેનાથી પોતે અળગો રહે. અભિમન્યુ જેવા હોય તો બીજાની તકલીફ દૂર કરવા પોતે છાતી ધરે. તાકાતવાન માણસ ખોટું કામ કરે અને કાવ્યનું સાર સમજનારા તેને ખોટું કામ કરતા રોકે. રાગિણીને નૃત્ય શીખવું છે, પણ ઘરમાંથી બધા તેને ના પાડે છે અને આસપાસ કોઈ શીખવનાર પણ નથી. શીખવાનું માંડી વાળે છે. અભિમન્યુ જેવા ઘરનાને સમજાવીને શીખનાર વ્યક્તિ શોધી કાઢે. શિક્ષકને સમજવામાં ભૂલ થઈ અને તેમણે રમતનો તાસ રદ કર્યો. શિક્ષકે આ રીતે આખા વર્ગને સજા કરી. જિજ્ઞેશે બીજા વિદ્યાર્થીઓને કહ્યું, આપણે શિક્ષકને કહેવું જોઈએ કે ખોટી સજા કરી છે, પણ શિક્ષક નારાજ થશે કે ગુસ્સો કરશે તે ડરથી વર્ગના મોટાભાગના વિદ્યાર્થીઓએ આ વાત શિક્ષકને કહેવાની ના પાડી. તેમ છતાં જિજ્ઞેશે શિક્ષકને એ વાત કહી. મોટાભાગના લોકો વિદ્યાર્થીઓ ચૂપ રહે છે. જિજ્ઞેશ હિંમતપૂર્વક પોતાને જે સાચું લાગ્યું તે કહેવામાં સંકોચ નહીં રાખે. 5.1. અનુમાન કરો. આ પુસ્તકના પ્રથમ સત્રના કોઈ પણ એક એકમમાંથી કોઈ એક શબ્દ પસંદ કરો. જૂથમાંથી એક વિદ્યાર્થી શબ્દ નક્કી કરી લેશે. તે અંગે અનુમાન કરવા 10 પ્રશ્નો પૂછી જૂથમાંથી અન્ય વિદ્યાર્થીને પૂછશે. પ્રશ્નો હા કે નામાં જવાબ આપી શકાય એ પ્રકારના હોવા જોઈએ. દાખલા તરીકે નદી, શું તે પ્રાકૃતિક સ્થળ છે? શું તેમાંથી પાણી છે? શું તેનું પાણી વહેતું છે? શું તે અધ્ધરથી પછડાય છે? શું તે અધ્ધરથી પછડાય છે? વગેરે 10 પ્રશ્નો પૂરા થતાં સુધીમાં સાચો જવાબ આપનાર ટીમને 10 પોઈન્ટ મળશે. આમ જૂથ નેતા 5 કે 6 શબ્દો પસંદ કરી તે અંગે વિદ્યાર્થીઓને અનુમાન કરવા કહેશે. વધુ પોઈન્ટ મેળવનાર જૂથ વિજેતા થશે. આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓ જાતે કરવી.
5.2 વાક્યમાં જે વિગત વધારે પ્રમાણમાં આપી છે તે ઓળખી કાઢો. અહીં વાક્યો આપેલા છે, એમાં જે વિગતો વધારે પ્રમાણમાં આપી છે તે ઓળખી બતાવવાની છે. સવાલ 1. ચંદ્રગુપ્તની બહાદુરીથી પ્રભાવિત થઈ સેલ્યુકસે પોતાની પુત્રી હેલેનાના લગ્ન ચંદ્રગુપ્ત સાથે કર્યા અને પોતાના રાજદૂત મેગેસ્થનીસને તેના દરબારમાં મોકલ્યો. માણસોના નામ: ચંદ્રગુપ્ત, સેલ્યુકસ, હેલેના, મેગેસ્થાનીસ. સવાલ 2. પદાર્થો જેવા કે કાગળ, લાકડું, તાંબાનો તાર, એલ્યુમિનિયમનું પતરું અને ચોકના ટુકડા એકઠા કરો. પદાર્થ: કાગળ, લાકડું, તાંબાનો તાર, એલ્યુમિનિયમનું પતરું, ચોકના ટુકડા. 3. ગુપ્તયુગના શક્તિશાળી રાજાઓમાં કાંચીના પલ્લવો, રાજસ્થાનના ગુર્જર પ્રતિહારો, વલભીના મૈત્રકો, દક્ષિણ ગુજરાતમાં ગુર્જરો અને કાશ્મીરના કર્કોટકોનો સમાવેશ થાય છે. રાજ્યો લખીએ: કાંચી, રાજસ્થાન, વલભી, ગુજરાત અને કાશ્મીર. હવે રાજવંશો લખીએ: પલ્લવો, ગુર્જરો, પ્રતિહારી, મૈત્રકો અને કર્કોટકો. 4. સૂર્ય આપણાથી 15 કરોડ કિમી દૂર છે. સૂર્યપ્રકાશને પૃથ્વી સુધી પહોંચતા 8.25 મિનિટ થાય છે. કલાકના 1000 કિમીની ઝડપે ચાલતા વિમાનમાં બેસીને સૂર્ય પરથી એક ચક્કર લગાવવા 107 વર્ષ લાગે. સમય 107 વર્ષ, 1000 કિલો ઝડપવાળા વિમાનને સૂર્ય પરથી અને અંતર 15 કરોડ કિમી. 5. હાંફળા ફાફડા દિગ્વિજયની આંખો ડરથી સફેદ પૂણી જેવી થઈ ગઈ હતી. આ જોઈને દિગ્વિજય માટેની શાંતાની ચિંતા ગુસ્સામાં ફેરવાઈ ગઈ. લાગણીઓ: ડર, ચિંતા અને ગુસ્સો. 5.3 ચર્ચા કરો અને લખો. તમને રાત્રે એકલા નીકળવામાં, કોઈ ધમકાવે ત્યારે કે તમારાથી કશી ભૂલ થાય ત્યારે ડર લાગે છે? આ બધા ડરની ઉપરવટ જવા શું કરી શકાય? ડર વટાવીને કોઈ કામ કરવા તમે શું કરશો? શું અભિમન્યુ કે ટાગોરની કવિતામાં આવતી વ્યક્તિઓને ડર લાગતો જ નહીં હોય? તેમનામાં એવું શું હશે જેથી તે ડરની પાર થઈ શક્યા હશે? 5.4 હસવું છે? એક ટૂચકો વાંચીએ. શિક્ષક કહે, આજે આપણે ચંદ્ર વિશે વાત કરી, કાલે સૂર્ય પર જઈશું. અબલુ કહે, સર, મારી મમ્મીને સાથે લાવી શકું? શિક્ષક કહે, કેમ? શિક્ષક કહે, કેમ? એમાં મમ્મીને આવવાની શી જરૂર છે? અબલુ કહે, એટલે દૂર એ મને જવા નહીં દે. લગભગ સરખા એટલે સમાનાર્થી શબ્દોની સમજ મેળવીએ.
અપરાજેય એટલે હરાવી ન શકાય તેવું. સામર્થ્ય એટલે બળ, શક્તિ, પ્રતાપ કે તાકાત. મૌન સેવવું એટલે કે મૂંગું રહેવું અથવા ચૂપ રહેવું. શિબિર એટલે તંબુ, લશ્કરી સૈનિકોને રોકાવા માટેની જગ્યા. મહારથી એટલે મોટો લડવૈયો, યુદ્ધમાં કુશળ. આંખોમાં આંખો પરોવવી એટલે એકબીજાની સામે એક ધારું જોવું. અસાધ્ય એટલે જેનો ઈલાજ ન હોય તેવું. ચક્રાકાર એટલે ચક્ર જેવા આકારનું. માનવતા એટલે મનુષ્યપણું, માણસાઈ. વિષાદગ્રસ્ત એટલે શોકમાં પડેલું. પુત્રવિયોગ એટલે પુત્ર ગુમાવ્યાનું દુઃખ. શિરે હોવું એટલે માથે હોવું. મૂઢ એટલે મૂર્ખ કે ઠોઠ. નિશબ્દ એટલે શાંત કે શબ્દ વિનાનું. રોમ રોમ સળગી ઉઠવું એટલે ખૂબ ગુસ્સે થવું. ધાવવું એટલે ધસી જવું. સંસ્કૃત ક્રિયાપદ ધાવ એટલે કે દોડવું પરથી. જાણો અને ઉપયોગ કરો. પદ્મ એટલે કમળ કે અરવિંદ, રાજીવ, જલજ, કંજ, નલિન, નીરજ અને પંકજ થાય. લડાઈ એટલે યુદ્ધ, સંગ્રામ, રણ, જંગ, આક્રમણ. પ્રતિજ્ઞા એટલે કસમ, સોગંદ, ટેક, નિયમ, નિર્ધાર, નિશ્ચય, પણ. શપથ, વ્રત, સંકલ્પ, સોગંદ, સમ. વિષાદ એટલે દુઃખ, ઉદાસી, અફસોસ, ભેદ, ગમ, સદમો અને ગમગીન. અહીં પાઠ 7 પૂર્ણ થાય છે. બાળમિત્રો, પાઠ 7ના અન્ય વિડીયો તથા પલાશ વિષયના વિડીયો તમે પ્લે લિસ્ટ લિંક પરથી કે ડિસ્ક્રિપ્શન બોક્સ પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.